જય માતાજી, જય માં મોગલ. તો હાય હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એક નવા એક્સપેરિમેન્ટ વિડીયોમાં. ને તમારા માટે લઈને આવી ગયા છે એક સરસ મજાનો એક્સપેરિમેન્ટ વીડિયો. કેમ કે આપણે ગરમ ફૂલ તેલ થઈ જાય પછી એમાં નાખવાનો છે આપણે ટમેટાનો સોસ. પછી એમાં શું થાય એ તો વિડીયોમાં આપણે આગળ જોવા મળી જશે. તો ચાલો હવે આપણે એક્સપેરિમેન્ટ ચાલુ કરીએ. તો આપણે કઢાઈ મૂકી દીધી છે તેલની આપણે ચૂલા ઉપર. હવે આપણે તેલને બહુ જ ગરમ થવા દેવું, પછી આપણે નાખીશું સોસ. ત્યાં લગન તમે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. તો આપણું તેલ પણ બહુ જ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખીએ આમાં સોસ. જો તેલમાં જો તાપ થઈ ગયો. તો હવે આપણે સોસ નાખીશું તો શું થાય આગળ? કેમ કે પેલા આપણે સેફટી લઈ લઈએ. આવી રીતનો અમે નાખીશું હવે અહીંથી. તો જો આ બાજુ આવતો. વાહ, જો હજી થાય. જો જો જો, તો તમે જોયું જ હશે કે કેવી રીતનું શું તું તાપ. જો તમે તેલ પર જોઈ શકો, હજી એમાં તાપ થાય ને જો આપણે સોસ નાખ્યો તો આખું તેલ તેલ તો જો થઈ ગયું બીજી ફેશનનું. ઓ ભાઈ, તો આપણે છે ને હવે તો તમારા માટે આવા આવા નવા નવા એક્સપેરિમેન્ટ વીડિયો લઈને આવીએ. તો તમે આને છે ને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે. તો જય માતાજી, જય માં મોગલ, જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.